તમે પણ કોઈ વસ્તુ લેવા કે વેચવા માંગતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નોટિફિકેશન મળી શકે.
મિત્રો, તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મિત્રો આ ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર આઠ નવના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમે ઓલરેડી આ ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં. એકદમ સારા કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હવે મિત્રો, તમને આ ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો મિત્રો ટાયર પણ તમને એકદમ સારા કન્ડિશનમાં સાઠથી સિત્તેર ટકા જેવા જોવા મળશે. બાકી તમે વિડીયોમાં જોઈ જ શકો છો. હવે મિત્રો, આ ફાર્મટ્રેક ટ્રેક્ટર મિત્રો કિંમતની વાત કરું તો મિત્રો આ ફાર્મટ્રેક ટ્રેક્ટરની કિંમત ગિરીશભાઈએ અંદાજિત મિત્રો ત્રણ લાખ અને ત્રીસ હજાર જેવી રાખેલી છે અને આ કિંમતમાં તમને ફેરફાર કરી દેવામાં આવશે. ગિરીશભાઈ દ્વારા કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. અને મિત્રો, આ ફાર્મટ્રેક ટ્રેક્ટર તમને પિસ્તાલીસ એચપીનું જોવા મળશે. તો મિત્રો, તમારે આ ફાર્મટ્રેક પિસ્તાલીસ ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ગિરીશભાઈના તમને મોબાઈલ નંબર આ વિડીયોને નીચે જ આપેલા છે. જ્યાં ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે તેવું લખેલું છે તેની બાજુમાં જ ગિરીશભાઈના મોબાઈલ નંબર આપેલા છે. અને આ ત્રણ લાખ ત્રીસ હજાર કિંમત ફિક્સ નથી, આ કિંમતમાં તમને ફેરફાર પણ કરી દેવામાં આવશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મિત્રો આ ટ્રેક્ટર તમને મિત્રો તાલુકો અને જિલ્લો જામનગર અને મિત્રો ગામ ખીમરાણા ગામે તમને આ ફાર્મટ્રેક ટ્રેક્ટર જોવા મળશે. ફાર્મટ્રેક પિસ્તાલીસ ટ્રેક્ટર જોવા મળશે. તો તમે ગિરીશભાઈને ફોન કરીને આ ટ્રેક્ટર લઈ શકો છો. મિત્રો, તમે પણ આ રીતના કોઈ તમારી જૂનું વાહન કે વસ્તુ વેચવા માંગતા હોય તો આડો મોબાઈલ રાખી અને એક વિડીયો મોકલવાનો રહેશે. મારા વોટ્સઅપ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ નંબર ઉપર વિડીયો મોકલવાનો રહેશે. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માટે.